જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આજમાં જાય છે અત્યારમાં વાડીએ. અને પહેલાં તો આજ બધાને દિવાળી છે એટલે દિવાળીની બધાને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. અને પહેલાં તો આપણા ફળિયાની રોનક બતાવી દઉં અને કેવી રીતની રંગોલી દોરી છે એ બતાવી દઉં. અને ઉત્સવના પપ્પાને બતાવી દઉં છું.
રોનક બતાવી. હાલો.
આ લે લે, એ તો લસણ કાઢીને બેઠા.
ચટણી કરવાની છે આજે.
અત્યારમાં એને લસણની ચટણી ખાવી છે જો.
આવું કંઈક લસણ છે.
ના ભાઈ, અત્યારમાં તો આપણે ચા ને ભાખરી ખાઈ લીધી છે, નાસ્તો કરી લીધો છે મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ અને લસણ લાવ્યા છે જો.
150 રૂપિયાનો કિલો લાવ્યા હો આપણે, જોઈ લ્યો.
અને બાકી તો હવે હાડી બદલાવી નાખી અને પછી વાડીએ જવાની તૈયારી કરી નાખી.
10 વાગી જાય ને પછી.
અને આ તો આપણે ઓઢણી ઓઢેલી છે કા. તો ચાલો ફેમિલી, અને ફળિયામાં આપણે કેવી રીતનું રોનક છે એ બતાવી દો અને કેટલી કેળું ને લૂમું આવ્યું છે એ બતાવી દો. ચાલો ફેમિલી, અત્યારમાં પહેલાં તુલસીમાના દર્શન કરી લ્યો. અને આ છે મીઠો લીમડો મસ્ત મજાનો. અને આ છે આપણે કેળનું લૂમ આવેલી, આ ગજરા કાપવાના છે. બાકી જો ફેમિલી, અહીંયા એક પણ છે સરસ મજાની. અને આ ગજરો જો આવી રીતનો છે, હજી કાપવાનો છે. અને બાકી અહીંયા ફેમિલી મસ્ત મજાનો ગજરો આવ્યો છે જુઓ. આ એ કાપી નાખવાનું છે, આવશે હજી બહુ મોટો ગજરો. કેળા પણ આ બધી છે ને કાપી નાખવી વહેલા હે ને, એટલે પાકે હરખી, તમને ખબર જ છે, પડી જાય કેળું. અને બાકી એક વચ્ચે છે હજી, એ અહીંથી નહીં બતાય, બતાય હો, થોડી થોડી બતાય જુઓ. એટલે એક જો ઓલી બાજુ નમી ગયેલી છે ને કેળ, એમાં છે. અને એક પછી અહીંયા છે જુઓ. એટલે કમસે કમ 4-5 કેળું ને ગજરા છે, એટલે એવી રીતનું છે ફેમિલી. બાકી અત્યારમાં તો જો ગલકાન ફૂલડા કેવા મસ્ત મજાના આવ્યા છે. અને પછી જો કેળું આવી રીતનું છે આપણે મસ્ત મજાનું. અને આ કરણને ફૂલ છે ને બહુ હવે નથી આવતા, એટલે કે એનો ફાલ વયો ગયો છે. બાકી જવો શીકુડા સરસ મજાના ફળિયામાં. અને રંગોલી કેવી દોરી છે ને એ બતાવું. તો ચાલો ફેમિલી, અહીંયા પણ આપણે ઉત્સવભાઈ ફૂલ ઝાડ રોપી દીધા છે અને રંગોલી જો આવી રીતની દોરી છે મસ્ત મજાની. અને ચાલો ફેમિલી, હવે જઈએ આપણે વાડીએ ફટાફટ. તો ચાલો ફેમિલી, અત્યારમાં તો છે ને બે બેનું એ રૂમ ઘર સારું કરી નાખ્યું છે, સફાઈ કરી નાખી મસ્ત મજાની 2 દી પહેલાં. એ આપણે બતાવવાનો ટાઈમ જ ન રહ્યો, વાડીએ જવાનું હોય એટલે. અને બાકી ફેમિલી હવે જાય છે ફટાફટ વાડીએ.
તો ફેમિલી, આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ આપણે જો દાંતડિયું લઈને આવ્યા છીએ અને આપણે પારવાની છે ડુંગળી. તેથી આમાં ખડ લીધું હતું, પણ વાહે વાહે પાણી આવ્યું ને એટલે થોડું થોડું રહી ગયેલું છે. અને કેવું ખડ છે ને એ બતાવું. ફેમિલી, આવી રીતનું ખડ બહુ થઈ ગયું છે, કાંઈ ઘટે નહીં એવું. અને તુરિયાન વેલા જવો મસ્તીના સડી ગયા છે હોપટ. અને આમાં જવો આવી રીતનું છે ખડ, કોક કોક છે એ વીણી લઈએ. અને બાકી તો છે ને ફેમિલી, ડુંગળી આવી રીતની છે આપણે. અને આ બધા મૂળા છે મસ્તીના જુઓ. તો ડુંગળીનો ઘેરો ફેમિલી આપણે આવી રીતનો થઈ ગયો છે. અને આ ડુંગળી છે ને આ આપણે વાવી એટલે તરત વાહે પાણ પી ગયું હતું ને પાછલી ડુંગળી છે એમાં એક દી મોડું પાણ પીધું હતું એટલે એ ડુંગળી થોડુંક કેવરાવે.
ડુંગળી હાલો પારવાની છે, ડુંગળી પણ સુપર બની ગઈ મસ્ત.
એટલે તમારે તો આગળ ઘેરે જવાનું છે હો.
મારે તો જવાનું જ છે ને આગળ.
તા તો હટ મીંડા ધોડવા એકવાય આવ્યા જાત. અને દી એટલે સડી ગયો છે ને ફટાફટ મંડી પારવા. અને કપાસ જવો કેવો તળી ગયો છે એ પછી બતાવ. તો ચાલો ફેમિલી, આપણે છે ને ચાર કેરા કાઢી નાખ્યા છે. અને ખડ કેવું હતું એ તો તમને બતાવ્યું હતું આવતા આવ્યા તો, એટલે બતાવું પાછી કે કેવી રીતનું આપણે મસ્ત મજાનું કરી નાખ્યું. ચાલો ફેમિલી, આવી રીતનું કોળિયું થાય છે મોટિયું મોટિયું. અને જો આવી રીતનું આપણે પારી નાખ્યું છે અને ચાર કેરા પારી નાખ્યા છે અને પોરો ખાવા બેસી ગયા છે, પાણી પીવા બેસી ગયા છે. અને એટલે દી સડી ગયો છે. અને આપણે ખેડૂત શું હોય, વાર પરબ કરવાનું જ ન હોય. એટલે કે શું છે કે આપણી ખેતીવાડીમાં કામ કરતા હોઈએ ને એને વાર પરબ કરવા જઈએ ને ત્યાં તો કેટલું કામ ભેગું થઈ જાય. દિવાળી મહિનો આવે ને એટલે બધું કામ ભેગું થઈ જાય. શું કે શીંગું ઉઠાવવાની હોય, પછી પડા ચાર કરવાના હોય, પાછું વાવેતર કરવાનું હોય, કપાસ વીણવાનું હોય, કેટલું કામ ભેગું થઈ જાય. અને આમાં તો તમે છે ને આ ડુંગળીની મહેનત છે ને આમાં આપણે 6 મહિનાની મહેનત કહેવાય. 2 મહિના રોપ ઉઝેરતા થાય અને પાછું 4 મહિના પકવતા થાય, પાછું એમાં દવા છાંટીએ. પછી આ સમયની મજૂરી ગણો ને તો અત્યારે આપણે 500 રૂપિયા તો રોપામણના ભાવ છે. અને વીઘે આપણે છે ને 10 દાડિયા તો રોપી જ ન શકે, 12થી 14 દાડિયા જોવે વીઘે રોપાણ કરવામાં. અને 14 દાડિયાનો ભાવ તમે 500 રૂપિયા લેખે ગણો ને તો એ ફેમિલી 7000 રૂપિયા કમસે કમ થાય. અને એને રોટલા દેવા, બાકી એને સા પાણી દેવી. પછી આવાનું ફેમિલી છે ને આપણે ખેડૂને બધો માર જ પડે છે, પણ શું કરવાનું. આને અત્યારે ભાવ છે ને ડુંગળીના એમ કહે છે 100 રૂપિયા મવાની બજારને એવું બોલે છે, પણ કોઈ વાંધો નહીં, આપણે ખેતી કરવાનું કાંઈ છોડવાનું નથી ખેડૂતને. અને કપાસનો ભાવ તમે જુઓ, આના ડુંગળીના ભાવ છે ને એક દિન સમય 2000 રૂપિયા હતા અને ત્યારે હોનાના ભાવ છે ને આપણે જોયેલું ફેમિલી કે 17થી 22,000 રૂપિયા એમ હતું કાંક. અને ત્યારે આ ડુંગળીનો ભાવ 2000 આવતા ને ત્યારે ઉતારો એટલો આવતો, 500 મણ એમ થતી વીઘે. અને અત્યારે તો એટલો બધો ઉતારોય નથી આવતો. ને ત્યારે કપાસના ભાવે 2000 2200 રૂપિયા એક દીના સમય હતા. ત્યારે તે એ સમયે ભાવ જ એટલો હતો બધી વસ્તુનો, અને ત્યારે હોનાના ભાવ નહોતા. ને અત્યારે છે ને ત્યારે કપાસનો ઉતારો છે ને 25 મણ નો આવતો, પણ 35-40 મણ ઉતારો આવતો એક દીને સમય. અને અત્યારે તો છે ને 10થી 12 મણ ઉતારો આવે છે. ને અત્યારે હોનાના ભાવ છે ને 1,20,000-22,000 બોલે છે. ને ત્યારે હોનાના ભાવ એટલા બધા હતા નહીં, ખાલી અત્યારે ચાર ગણા વધી ગયા છે. ને ત્યારે 22,000 રૂપિયા તો એક તોલું હોનું આવતું 24 કેરેટ. અને ત્યારે ઉતારો કપાસનો છે ને 35, 30, 35 મણ, 40 મણ એમ આવતો, અને અત્યારે 12 મણ આવે છે. તો 12 મણનો ઉતારો આવે તો ફેમિલી 10 વીઘાનો કપાસ હોય ને ત્યારે એક તોલું હોનું આવે એટલું. અને આ કપાસ વીણવાનું છે ને અત્યારે 500 રૂપિયા, 400 રૂપિયા એમ ભાવ છે. એટલે આપણે તો અડધા જ પૈસા આવે, 50,000 રૂપિયા આવે ને 50,000 રૂપિયા વીણામણ જાય. ખેડૂતને એવું છે, માર પડે, પણ કોઈ વાંધો નહીં, ખેતી કરવાનું કાંઈ છોડી નથી દેવાનું. કે જુઓ કપાસ આવો તરડી ગયો છે, પણ બાકી બે વીણી વીણીને ત્યાં ફેમિલી અત્યારે કપાસે પૂરા થઈ જાય. પહેલાં તો કપાસે બહુ રહેતા ઝાઝો સમય, એટલે એટલો ઉતારો આવતો. હવે તો તમે દેવ દિવાળી આવે ને ત્યાં કપાસ પૂરા થઈ જાય, બે ભાગના લેવાઈ જાય, એક ભાગનો કદાચ રહે એમ એવી રીતનું હોય. પણ આ તો આપણને પેટે બળતા કહેવાય જાય છે. અને ખેડૂતની વેદના ખેડૂત જ સાંભળે, બીજું કોણ સાંભળે કયો? કોઈ વાંધો નહીં. આવી રીતનો જો કપાસ મસ્ત મજાનો તવડી ગયો છે અને મજૂર અત્યારે મળતા નથી, તો એવું છે ફેમિલી. બાકી તો આપણે છે ને કાંજીની ડુંગળી બનાવો ને એને જો 4 મહિના ઉનાળામાં આપણે છે ને 4 મહિના એને પકવીએ, પછી પાછું 4 મહિના મેળે નાખીને 4 મહિના પાછું પકવતા થાય. અત્યારે રોપાણ કરીને એ 4 મહિના પકવીને ત્યારે પાકે પાછી. ને એ 12 મહિનાની મહેનત કરીને આપણે લઈ જઈએ હેડમાં, હેડમાં લઈ જઈએ અને પૈસા આવે ને એ ઘરે આવે ને ત્યારે આપણે એમ કહીએ કે આપણે એટલા પૈસા આવ્યા છે. બાકી તો અત્યાર દીનું છે ને પાંદડા ભાળીને પાંચસો છે ને પાંચ વખત પરણે એવી રીતની કાંઈક કહેવત છે. એટલે કે પાંદડા ભાળીને આપણે છે ને એટલું બધું હરખાઈએ ન જવાય. અને જ્યારે પૈસા ઘરમાં આવે ને ત્યારે કહેવાય આપણે કે આપણે એટલો ભાવ આવ્યો છે ને અત્યારે તો છે ને બિલકુલ ભાવ જ નથી ફેમિલી એમ કહે છે, કપાસનો ભાવ નથી. અને શીંગું માણાએ કેમ બસારાએ મહા મુસીબતે લીધી શીંગ અને પકવીને લઈ ગયા.
પકવીને લઈ જઈ અને લઈને જઈને હેડમાં ત્યારે બિચારા એમ કહે છે કે 700 રૂપિયા આવે ને 800 રૂપિયા આવે ને એમ આવે છે સિંગનો ભાવ. તો એમાં ખેડૂતનો દીકરો કરી હું લઈ, કોઈ દિવસ બે પાંદડે ન થાય. આવીને આવી પરિસ્થિતિ રહે ને તો કોઈ દિવસ ખેડૂત છે ને બે પાંદડે ન થાય. તો હવે તો આમાં શું છે કે ભગવાન આવીને ખેડૂતને બસાવે તો થાય એવું છે. અને એક કોર આ મોસમ ઘડીએ ઘડીએ પલટાય એટલે બધું ખેડૂતે તૈયાર કરેલું બધું પાયમાલ થઈ જાય. અને પછી તો ખેડૂત હું રોવે તો એની વેદના કોણ સાંભળવાનું છે? એટલે આમાં તો કાંઈક ભાવમાં સુધારા થાય ને તો જ ખેડૂત આગળ આવે, નહીંતર આનું બિયારણ કેટલું મોંઘું હોય. જો આ ઘાવરિયું બી છે ને એ 2000નું કિલો, 2500નું, 3000નું કિલો ઓણ તો મળતું હતું. તો એ લાવીને ઘાવરિયું બી ઉજેરી ને એમાં કેટલી દવા છાંટીને કેટલું મહેનત કરીએ ત્યારે ઉજરે, ઉજરીને સોંપીએ, સોંપીને પછી એમાં ગાંઠિયો થાય ત્યારે આપણને એમ થાય કે આમાં કાંઈક આપણને મળશે. બાકી તો આમને આ ઉકેલી ના ના આ ઉકેલી ના. આપણે ખેડૂતને શું હોય કે જો બકાલું આમાં હતું એ ઉકેલીને પછી ડુંગળી સોંપી, ડુંગળી સોંપીને પછી એમ થાય કે બીજામાં મળશે, બીજામાં મળશે, ત્યાં તો વરસ આવીને ઊભું રહે. અને આપણે પાછા ક્યાં હોય કે ખેડૂત ક્યાં હોય કે નાન્યા નાન્યા હોય, ખેડૂત બે ડગલા આગળ ન હાલી શકે ને પાછળ ન હાલી શકે, એવી રીતનું હોય ફેમિલી. તો ચાલો ફેમિલી, બહુ આપણે અત્યારે વાત કરી લીધી છે અને હવે આપણે પાછા પારવા માંડીએ. દિવાળી કેમ ગઈ? આમથી આમ દિવાળી વહી જાય એ ખેડૂતને ન ખબર હોય. તો આપણી દિવાળી તો વહી ગઈ ને વહી જશે ને બેહતું વરસે વહી જાશે, પણ ખેડૂતને વાડીમાં જ કામ હોય, વાડીમાં જ દિવાળી હોય ને વાડીમાં જ બેહતું વરસ હોય ને વાડીમાં જ તે રામ આવે એની જેમ છે. કોઈ વાંધો નહીં. હાલો ત્યારે ફટાફટ મંડીએ કામ કરવા. તો ફેમિલી, આપણે છે ને આ બીજી આકડી પારી નાખી છે ને શેઢે નીકળી ગયા છીએ. ને અત્યારે છે ને ફેમિલી 1:30 વાગી ગયો છે, પણ આપણે છે ને ઘરે જવું છે ફટાફટ. અને નથી કહેતા કે આપણે ખેડૂતને તો કેવું હોય, ડુંગળી દુજાણું ને મરસું ઘી પાછું વળી જોઈને તો એના ઈ દી તમે 12 મહિનાને પર બે કામ કરો કે ન કામ કરો, એના એ દિવસ જ હોય. તો વાડીની શેઢાનું દૂધી ખાઈને સાંજે બનાવશું હલવો અને કોઈ વાંધો નહીં. હાલો તોડી લઈ દૂધી મસ્ત મજાની, સરસ મજાની, ફ્રેશ એકદમ મસ્તીની. અને આપણે છે ને દૂધીનો હલવો બનાવવાનો છે, એટલે દૂધી તોડી લીધી છે મસ્તીની ને ભરાઈ ગઈ છે મસ્તીની. ઉત્સન પપ્પાની મેથી ખેંચે છે, મેથીના ભજીયા બનાવવાના છે તાજી તાજી. જવો ઉર્મિલા બેનને બે બાપ દીકરી.
એ મેથી ખેંચવા માંડ્યા છે, કોથમરી ખેંચશે ને આપણે દૂધી લઈ લીધી છે ને હજી એક દૂધી અહીંયા છે પણ સરસ મજાની જુઓ. તો વેલો બહુ મોટો છે, જુઓ એક જ વેલો છે. ફેમિલી આપણે ઘરે વી આવ્યા હતા અને આવીને જમી કારવીને પછી આપણે ગાર કરવાની લઈ લીધી અને ગાર કરી નાખીને ઉત્સવભાઈની જો ફટાક્યાને ભાગ પાડી લીધા છે. તો ફેમિલી કાલમાં તો આપણે શુભમભાઈએ તો લાટ બધા મેકી દીધા હો ફટાક્યા. અને કાલમાં આપણે ફેમિલી ગયા હતા તળાજા બધી ખરીદી કરવા, ખરીદી કરીને આવ્યા છે. હું હું લાવ્યા એ હજી બતાવ્યું નથી કોઈને અને સમય નથી મળ્યો. કાલે આપણે બહુ મોડા આવ્યા હતા, ભેંસ દોવાનું મોડું થઈ ગયું. જુઓ ફડાકા ફૂટે. આ ગાર કરેલી છે એમ આવવા દેમાં. તો ચાલો ફેમિલી, અત્યારે જો આપણે કેટલું બધો નીરાવ વેવી નાખ્યો છે બધો વાડીમાંથી અને અત્યારે સુકાઈ ગયો છે. અને આજે દિવાળી છે એટલે ફટાકિયા ફોડે તો બધું જગી જાય, એટલે આપણે જો પાછું ઢાળિયું ભરી દીધું છે મસ્ત મજાનું. ને અત્યાર સુધી વેવચી છું મા દીકરી કા તન્વિશા. અને વાગ્યા કેટલા એ નથી જોયું. પાણી પીવે છે. અને આ બધું આપણે આ વર્ષનું શેમર છે આ વાડીમાંથી, જો મસ્ત મજાનું હોનાની હળી જેખું નથી કહેતા, તો આપણે ભરી દીધું છે ઢાળિયું પાછું એટલે સુધી. અને કેટલા વાગ્યા કહું, 4 વાગી ગયા છે. અને પછી છે ને આપણે આ દાંતરડું લઈને શું કરીએ છીએ એ કહું. અને અમારે કિશુબેનને આદત જવો કેવી છે, આઘું પડ્યું હોય ને તો એને પગે પગે આંબી લે કા. જવો તન્વિશા એને ઓરું કરતો ઓલું આઘું પડ્યું તે. આજ તો સાંડલોય નથી કર્યો કે હું વીખી નાખ્યો હો, અત્યાર થાય ત્યાં વીખી નાખે એને આજ. લે નવી હાડી ટસ થઈ ગઈ. તો ફેમિલી હવારમાં આપણે છે ને કેળા બતાવતા હતા ને, તો આપણે હજી તો કેળા આવે જ છે, પણ તોય ગજરો જો કાપી નાખ્યો છે મસ્ત મજાનો. અને હજી છે ને ફેમિલી આનો ગજરો કાપવાનો છે, 3 થી 4 જ આના ઓલા રેવા દેવાના છે લૂમ, પછી આપણે કાપી નાખવાનું છે. તન્વિશા આન માથે સડે એટલે કાપી નાખી. એને જો દેશી જુગાડ બનાવે છે, નિહણી મેકી પણ નિહણી માથે કઈ જવાય એમ નથી. તો એસે એસે તોડતા હું કિતના તૂટે કઈ નથી. વાવ તૂટી ગયું હો.
જોકી છે.
કીશું કે મારે ખાવું એવું ન દેવાય કીશું ને. હજી તો આમાં લાટ બધી લૂમ આવે એમ જ. જો આ કેળા બધા પાકી જ જાય એમ હતા, પણ થોડા થોડા દર્જન રાખવા છે એટલે પાકે મસ્તી ના. જોવો કેવા બે કાપી નાખ્યા જો ગજરા. ઓલી કે મને દે. તો હવે આને છે ને બારા ફેંકી આવી અને આને ટીપા પડે ને તો ખરાબ ખરાબ ડાગા પડી જાય.
ચાલો ફેમિલી, આપણે તો પાછા વાડી આવતા રહ્યા અને હું કહેતી એમ કે અત્યારે 5 વાગી ગયા છે ને, તો અત્યારે બધી ઈળ છે ને બારી હોય, એટલે આપણે છે ને અત્યારે જ આમાં દવા છાંટવાની હોય બકાલામાં. અને આ બકાલું છે ને પાડવું નહીં બહુ મુશ્કેલ. 100 મહિના થઈ ગયા અને હવે આને છે ને એક ધારો દવાનો છંટકાવ રાખીને તો એ ફેમિલી આ ચાલુ થાય. અને તોય તે આપણે પૂરતા કાંઈ ભાવ મળે નહીં, એટલે એવું થાય ફેમિલી. અને નકરી ઈળ એવી છે ને એની વાત જ નહીં કરવાની. આમાં ઈયળ છે ને તરત જ આવી જાય. કાલ આપણે હાનની છાંટવાની હતી, સમય ન મળ્યો, એટલે એક જ દિવસનો ફેર પડી ગયો ને કે આમાં બહુ બાબડી ગયું બધું. તો ફેમિલી, આપણે વૈયા છીએ ઘરે અને હજી તો આપણે ભારો સડ્યો છે. ફેમિલી, આપણે છે ને હજી તો ઓળાની શીંગ રાખેલી છે, મસ્ત મજાની સ્પેશિયલ ઓળા કરવા. જો ઓળાની શીંગ લાવી નાખ્યા છે ઓળા કરવા. અને બાકી જો હજી ફેમિલી બીજી એક મસ્ત વસ્તુ લાવ્યા. તો ચાલો ફેમિલી, ગાડી છોડી લીધી છે ને આમાં હું નીકળે એ જોઈએ આગળ. તો ચાલો ફેમિલી, પહેલાં તો આ છે ને મેથી અને આ દૂધી આપણે આ વાડીએ લાવ્યા, એ તો તમને ખબર જ છે. મસ્ત મજાની મેથી છે જો, નાની નાની હજી, અને એના બનાવવાના છે અત્યારે ભજીયા. બાકી ફેમિલી, આ સીભડા લાવ્યા છે, એ મસ્ત નાન દેશી ભીંડો મસ્ત મજાનો જવો. અને આ છે ને આપણે આ સીભડા છે ને ચોમાસામાં રોપેલા છે, ચોમાસામાં ન મીઠા લાગે પણ અત્યારે છે ને બહુ જ મીઠા લાગે ફેમિલી, એવી રીતનું છે. અને આ દૂધી મસ્ત મજાની આવી ગઈ છે. અને આ છે સરસ મજાની મેથી. તો કોથમરી હજી ફેમિલી બીજામાં છે. તો ચાલો ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને.